ટ્રોફી નું અનાવરણ કરવામાં આવ્યું હતું ઉદ્ઘાટન સમારોહમાં હાજર સૌ કોઈએ સાથે મળીને રાષ્ટ્રગીત ગાયું હતું રાષ્ટ્રગીત બાદ આતશબાજી કરવામાં આવી હતી ઉદ્ઘાટન બાદ ટુર્નામેન્ટની પ્રથમ મેચ મુલ્લાવાડ 11 અને ટીકે મુમેનટ વચ્ચે રમાઈ હતી જેમાં મુલ્લાવાડ 11 પોતાની પ્રથમ મેચ 10 રનના ના ટૂકા મોજિન જીતી હતી આ ટૂર્નામેન્ટમાં કુલ 6 શ્રેષ્ઠ ક્રિકેટ ટીમો ભાગ લઈ રહી છે આજ રોજ આ ટૂર્નામેન્ટનો પ્રારંભ થાય છે અંકલેશ્વર મુસ્લિમ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું સમાજ એક થાય એટલા માટે આ ટુર્નામેન્ટ આયોજિત કરેલ છે યુવા પ્રતિભાઓને ચાન્સ મળે અને બધા આ માટે હું બધા સ્પોન્સરોનું આભાર માનું છું અને યુવા પ્રતિભાઓને આગળ તક મળે એટલા માટે આ ટુર્નામેન્ટ યોજી છે